કેમ છો દોસ્તો? સ્ટોરી સાંભળવા માટે આવ્યા છો? ચાલો સ્ટોરીની શરૂઆત કરી. મારા પિતાને લાગ્યું કે હું ગર્ભવતી છું. બદનામીના ડરથી મારા પિતાએ મારા લગ્ન નોકર સાથે કરાવી દીધા. હું નિર્દોષ હતી. લગ્નના 7 મહિના પછી જ જ્યારે મને એક બાળકનો જન્મ થયો ત્યારે હું બાળકને જોઈને ચોંકી ગઈ. જ્યારે હું કોલેજથી થાકીને ઘરે આવી ત્યારે પિતાને ઘરે જોઈને હું આશ્ચર્યચકિત થઈ ગઈ, કારણ કે પિતા આ સમયે ઓફિસમાં રહેતા હતા. આટલી ગરમ બપોરે તે કેમ ઘરે આવ્યા? ગરમી અને પરસેવાના કારણે મારી હાલત ખૂબ જ ખરાબ હતી. પપ્પાએ મારી સામે ઊંડે સુધી જોયું, જાણે તેઓ મારી પાસે કાંઈ જાણવા માંગતા હોય. મારી સામે ખૂબ જ વિચિત્ર રીતે જોઈ રહ્યાને પૂછવાનું શરૂ કર્યું, શિવાની, તને કોલેજથી આવવામાં આટલો સમય કેમ લાગ્યો? મારા પિતાની વાતથી ચોંકીને ઉઠીને હું તેમની સામે બેસી ગઈ અને કહેવા લાગી કે આજ કોલેજમાં એક્સ્ટ્રા ક્લાસ હતા, તેથી મને ઘરે આવતા મોડું થયું. પપ્પાએ મારી સામે માથાથી પગ સુધી જોયું અને કહેવા લાગ્યા, બસ આટલી જ વાત? મને તેની આ પૂછવાની રીત ગમતી ન હતી, પણ આ કોઈ નવી વાત નહોતી. ઘણા વર્ષોથી હું તેના વ્યવહારથી પરેશાન હતી. ભાગ્યે જ મારી વાત માનતા. તેના પ્રશ્નોનો એવા હતા કે જાણે હું તેમનાથી કંઈક છુપાવી રહી છું. મેં કહ્યું, પપ્પા, આટલી જ વાત હતી. મારી સાથે ડ્રાઈવર હોય છે, તમે એને પૂછી શકો છો. મને કોલેજમાં લઈ જનાર ડ્રાઈવર 25 વર્ષનો યુવાન હતો. તેનું નામ રાજ હતું. પપ્પાને તેના પર ઘણો વિશ્વાસ હતો. પહેલાં તેના પિતા અમારી કામ કરતા હતા. તેઓ ખૂબ જ શરીફ લોકો હતા. જ્યારથી હું કોલેજ જવાનું શરૂ કર્યું ત્યારથી રાજ મને લાવવાની જવાબદારી લેતો હતો. આટલું આશ્વાસન આપ્યા પછી પિતાજીએ કોઈક રીતે મારી વાત માની લીધી. તેણે કહ્યું કે રૂમમાં જઈને ફ્રેશ થઈ જા, પછી ચાલો સાથે બેસીને જમીએ. મારા પિતાની આ વાત મને બિલકુલ પસંદ ન હતી. કહેવા માટે તે મારા પિતા છે, પણ પ્રેમ કરે છે તે કહેવું તો દૂરની વાત છે. તેઓ મારી સાથે ખૂબ જ કડક વર્તન કરતા હતા. તે મારી દરેક નાની નાની વાત પર નજર રાખતા હતો. તે રાત્રે મારા રૂમમાં ઘણી વખત ચક્કર લગાવતા હતા. ખબર નહીં કેમ પપ્પાને મારા પર વિશ્વાસ ન આવતો. જ્યારે મારો ગુસ્સો થોડો ઠંડો થયો ત્યારે હું ફ્રેશ થઈને બહાર જમવા માટે ડાઇનિંગ ટેબલ પર બેસી ગઈ. પપ્પા વારંવાર મારી સામે જોઈ રહ્યા હતા. એવું લાગતું હતું કે તે મને કંઈક કહેવા માંગે છે. મેં તેને ઘણીવાર પૂછ્યું, આખરે વાત શું છે? પણ તેણે મારી વાતનો કોઈ જવાબ ન આપ્યો. જ્યારથી માં આ દુનિયા છોડીને ગયા છે ત્યારથી પપ્પાએ મોટી કરી. મારી જ માતાનું અવસાન થયું ત્યારે હું લગભગ 11 વર્ષની હતી, પણ હવે હું 18 વર્ષની હતી. પપ્પા હંમેશા મારી સાથે કડક રહેતા. તેના આ વ્યવહારથી હું મારા જ ઘરમાં ગૂંગળામણ અનુભવતી. કોલેજમાં મારી એક મિત્ર મિત્તલ સાથે મારી ગાઢ મિત્રતા હતી. ક્યારેક હું તેના ઘરે જતી. તેનો એક ભાઈ હતો વિરાજ. જ્યારે હું મિત્તલ સાથે ઘરે જતી ત્યારે વિરાજ પણ અમારી સાથે વાત કરતો.
ક્યારેક વિરાજ મિત્તલને કોલેજમાં મૂકવા આવતો. તેને જોઈ મને લાગે કે તે મને પસંદ કરે છે. તે સારો છોકરો હતો, પરંતુ મારા પિતાના ડરથી હું પ્રયત્ન કરતી હતી કે તેનાથી દૂર રહું, પરંતુ મારું નસીબ ખરાબ હતું. મને ખબર નથી કે તે શું હતું. મારા પિતા મારી પાછળ મારી કોલેજ આવ્યા અને મને વિરાજ સાથે વાત કરતા જોઈ. પિતા કોલેજમાં કેમ આવ્યા તે ખબર ન હતી, પણ તે દિવસથી મારું જીવન વિનાશકારી બની ગયું હતું. ગુસ્સે થયેલા પિતાએ મને કારમાં બેસાડી અને તેમની સાથે ઘરે લઈ ગયા. પપ્પા મારી કોલેજમાં આવવા જવાનું બંધ કર્યું. તેમને શંકા હતી કે મારા વિરાજ સાથે સંબંધ છે. મેં મારા પિતાને ખૂબ સમજાવવાનો પ્રયત્ન કર્યો, પરંતુ પિતાએ મારી વાત સાંભળી અને ગુસ્સામાં મને કહેવા લાગ્યા, તે મારો વિશ્વાસ તોડ્યો છે. તારી માના ગુજરી ગયા પછી મેં રોજ તારી ચિંતામાં વિતાવી છે. આટલા ધ્યાન રાખવા છતાં આજે તો પણ તે મારું મોઢું કાળું કર્યું. પપ્પાની વાતે મને અંદરથી હચમચાવી નાખી. મારા રડવાથી કોઈ ફાયદો ન થયો અને કોઈ ગુનાહ વગર મારો અભ્યાસ અધવચ્ચે અધૂરો રહી ગયો. જ્યારે વિરાજ સાથે મારો એવો કોઈ સંબંધ ન હોતો. મારે મારા પિતા સામે શરમાવું પડે. પિતાની ઇજ્જત પર દાગ લાગે. હું આખો દિવસ મારા રૂમમાં ચૂપચાપ સૂઈ જતી. અમારા ઘરમાં પૈસાની કમી નહોતી. મારે જેની ઈચ્છા હતી તે સ્વતંત્રતા હતી. જ્યારે મારા પિતાને પણ મારા પર વિશ્વાસ ન હતો, તો હું અજાણ્યાઓ પાસેથી શું અપેક્ષા રાખું? એક દિવસ મારા પિતાના મિત્ર પ્રમોદ કાકા, જે મારા પિતાના બિઝનેસ પાર્ટનર પણ હતા, અમારા ઘરે આવતાની સાથે જ તેણે મને મારા અભ્યાસ વિશે પૂછવાનું શરૂ કર્યું. મેં રડતા રડતા તેને બધું કહી દીધું. પિતાના હતા, તેથી મેં મારા દિલની દરેક વાત સરળતાથી કહી દીધી. તેણે મને કહ્યું, ચિંતા ન કર, તારા પિતા સાથે વાત કરીને હું તારો અભ્યાસ ફરી શરૂ કરાવીશ. પ્રમોદ કાકાની વાત સાંભળીને મને થોડો સંતોષ થયો, કારણ કે પિતા પ્રમોદ કાકા જે કહેતા તે બધું સ્વીકારતા. કોક દિવસ પ્રમોદ કાકા વાત કરતા પહેલા મારા જીવનમાં નવો વળાંક આવ્યો. એક દિવસ રાત્રે હું ગાઢ નિંદ્રામાં સૂતી હતી કે પિતા અચાનક મારા રૂમમાં આવ્યા. ત્યારે મારા મોબાઈલની રિંગ વાગી હતી. પછી પિતાએ મારો મોબાઈલ ઉપાડ્યો અને ફોન પર વિરાજ હતો. તેણે મને આ અંગે પૂછપરછ કરવા માટે ફોન કર્યો હતો. તેને ખબર હતી કે તેના કારણે મારો અભ્યાસ બંધ થઈ ગયો છે. જ્યારે તેને મારી મિત્ર મિત્તલ પાસેથી આ વિશે જાણ થઈ, ત્યારે તેને ખરાબ લાગ્યું અને તરત તેને ફોન કર્યો. પરંતુ પિતાએ તે ફોનનો પણ ખોટો અર્થ કાઢ્યો. તેઓ વિચારતા હતા કે મારો વિરાજની સાથે ખરેખર સંબંધ છે. મારા પિતાએ મારો મોબાઈલ પણ છીનવી લીધો અને મને રૂમમાંથી બહાર જવાની મનાઈ કરી. ત્યારબાદ હું રૂમમાં બંધ રહેતી હતી. ક્યારેક પ્રમોદ કાકા આવે ત્યારે મારા રૂમમાં મને મળવા આવતા.
તે મને સમજાવતા કહેતા, બસ થોડા દિવસો રાહ જોઈ લે, હું તારા પપ્પાને તારા અભ્યાસ માટે મનાવીશ. હજી આ બધી વાતને 2 દિવસ પણ વીત્યા ન હતા અને પપ્પા મારા રૂમમાં આવ્યા અને કહ્યું કે તું હવેથી મારા રૂમમાં સૂઈશ. હું યુવાન છોકરી હતી. મારા પિતા સાથે સૂવું મારા માટે શરમજનક હતું. મેં મારા પિતાને કહ્યું, હું મારા રૂમમાં ઠીક છું. મારી વાત સાંભળીને પપ્પાએ ગુસ્સામાં કહ્યું કે રાત્રે તને રૂમમાં મળવા કોણ આવે છે? પિતાજીના આવા શબ્દો સાંભળીને મારી આંખમાં આંસુ આવી ગયા અને રડતા રડતા કહ્યું, તમારી દીકરી પર એક વાર તો વિશ્વાસ કરો. પપ્પાએ કહ્યું, મારાથી થઈ ગયો તેટલો ભરોસો મેં કર્યો છે, પણ આજથી તું મારા રૂમમાં જ સૂઈશ. તે દિવસથી પિતાએ તેમના રૂમમાં મને સૂવવાનું શરૂ કર્યું. પિતાના રૂમમાં સૂતી વખતે તે આખી રાત જાગતી હતી, કારણ કે મને પિતાના રૂમમાં રહેવું ગમતું ન હતું. આખી રાત જાગવાથી જ્યારે હું મારા રૂમમાં જતી તો આખો દિવસ સૂવામાં પસાર કરતી. હજી તે વાતને 4 મહિના વીતી ગયા હતા અને અચાનક મારી તબિયત બગડવા લાગી. એવું લાગ્યું કે મારું માથું ભારે થઈ રહ્યું અને મને ચક્કર આવી રહ્યા છે. પપ્પાએ મારી છે બગડતી તબિયત જોઈ કે તરત જ તેમને ખાતરી થઈ ગઈ કે હું ગર્ભવતી છું. મારી હાલત જોઈને પિતાએ મને ગુસ્સામાં કહ્યું, જો તારા ખોટા કામનું પરિણામ અમારી સામે આવી ગયું છે. અમને જે ડર હતો તે થયું. તું તે છોકરા સાથે ફોન પર ખાલી વાત ન કરી, પણ તે અમારા પરિવારની ઇજ્જત બગાડી નાખી. હવે અમારે મોઢું ક્યાં બતાવવું? પિતાજીની આ વાતો સાંભળીને મારા માથા પર આકાશ પડ્યું. બદનામી ડરથી પપ્પા ન તો મને હોસ્પિટલ લઈ જવા માંગતા હતા અને ન તો મારી કોઈ વાત પર વિશ્વાસ કરતા હતા. આ બધું થયા પછી પિતાજીએ તરત ફોન કર્યો. પ્રમોદ કાકાને ઘરે બોલાવીને તેમને પણ આ સમાચાર જણાવ્યા. આ સમાચાર સાંભળીને પ્રમોદ કાકા પણ હવે અસ્વસ્થ થઈ ગયા અને મારી સામે જોઈને બોલ્યા, શિવાની, પહેલાં મને લાગતું હતું કે તારા પપ્પાને કોઈ ગલતફહેમી છે, પણ તે તો તેની ઇજ્જત માટીમાં ભેરવી નાખી. તારા પિતા વિશે એક વાર પણ વિચાર્યું નહીં. પ્રમોદ કાકાએ મારા પપ્પાને સલાહ આપી કે જો તને લાગે છે તારી દીકરીએ ખોટું કર્યું છે, તો રાતો રાત તેના લગ્ન કરાવી દે, જેથી આ બાળકને પિતાનું નામ મળી જાય અને આ વાત છુપાયેલી રહે અને તારી બદનામી ન થાય. પ્રમોદ કાકા આવું કરશે એવી મને અપેક્ષા નહોતી. મને લાગ્યું કે કદાચ તે મારી વાત સમજી જશે. પપ્પા અને પ્રમોદ કાકા જ્યારે આ બધી વાતો કરતા હતા એટલે રાજે બંને માટે ચા બનાવીને લાવ્યો. રાજને તેની સામે જોઈને પપ્પાએ અચાનક તેને પૂછ્યું, શિવાની સાથે લગ્ન કરીશ? મારા પિતા પાસેથી આ સાંભળીને હું ચોંકી ગઈ. મારા પિતા આ નોકર સાથે લગ્ન કેમ કરાવી શકે? મેં તો ગુનો નથી કર્યો અને હું ગર્ભવતી પણ નથી. રાજે મારી સામે જોયું, ધીમેથી કહ્યું, સાહેબ, તમે કેવા પ્રકારની વાતો કરો છો?
હું શિવાની મેડમ છે, તેની સાથે લગ્ન કેમ કરી શકું? પપ્પાએ રાજને સમજાવ્યું કે જો તે શિવાની સાથે લગ્ન કરશે તો તે તેની આખી જિંદગી બદલી નાખશે અને તેના માતા પિતાની તમામ જરૂરિયાતો પણ પૂરી કરશે. પિતાની સમજાવટ પછી રાજ મારી સાથે લગ્ન કરવા રાજી થયો અને પછીના 1-2 દિવસમાં મારા રાજ સાથે લગ્ન કરી દીધા. હું ઈચ્છતી ન હોવા છતાં પણ લગ્નને ના પાડી શકતી નહીં. થઈ ગયા પછી પિતાએ તેને ભેટમાં ફ્લેટ લઈ આપ્યો. લગ્ન મેં રાજને મારા પતિ બનવાનો અધિકાર આપ્યો ન હતો. અમે લોકો અલગ રૂમમાં રહેતા હતા. હું તેની સાથે જરૂરી જ વાત કરતી હતી અને પોતાને રૂમમાં બંધ કરી દેતી હતી. રાજને મારાથી કોઈ ફરિયાદ ન હતી. તે હંમેશા મને ખુશ કરવાનો પ્રયાસ કરતો હતો. અમારા લગ્નને 3 મહિના વીતી ગયા. ધીમે ધીમે મારી તબિયત બગડવા લાગી અને મારું પેટ કહેવા લાગ્યું કે હું ગર્ભવતી છું, પરંતુ મને હજુ પણ ખાતરી નહોતી કે હું ગર્ભવતી છું, કારણ કે મારી નજરમાં મેં કંઈ ખોટું કર્યું ન હતું, તો મેં કેવી રીતે ગર્ભવતી હોઉં? પણ ડોક્ટરને બતાવ્યું તો ખબર પડી કે હું 5 મહિનાથી ગર્ભવતી છું. આ સાંભળીને મને ઝટકો લાગ્યો કે મેં તો કંઈ જ કર્યું નહોતું, તો આ બાળક મારા પેટમાં કેવી રીતે આવ્યું? ઘરે આવ્યા પછી રાજ મારી પહેલા કરતાં વધુ કાળજી લેવા લાગ્યા. તે મને હંમેશા ખુશ રાખવાનો પ્રયત્ન કરતા. તેનો આવો પ્રેમ જોઈને હું પણ ધીમે ધીમે તેના પ્રેમમાં પડી ગઈ, કારણ કે મેં મારી જિંદગીમાં પહેલીવાર એવી વ્યક્તિ જોઈ હતી જે મારી દરેક વાત સાંભળતી લેતા અને કોઈપણ સ્વાર્થ વગર મારી આગળ પાછળ ચાલતો હતો. રાજે મારા પેટમાં રહેલા બાળક અંગે કોઈ પ્રશ્નો પૂછ્યા ન હતા. તેઓ દિલથી ખૂબ જ નિસ્વાર્થ હતા. જ્યારથી મને ખબર પડી કે હું 5 મહિનાથી ગર્ભવતી છું, ત્યારથી મારા હૃદયમાં ક્યાંક ને ક્યાંક એવો અહેસાસ હતો કે મારી સાથે જે કંઈ થયું છે તે મારા પિતાએ જ કર્યું છે. જ્યારે આ બાળક મારા ગર્ભમાં રહ્યું ત્યારે લગ્ન પહેલાં તે 3 મહિના થયા હતા. મારા પિતાના રૂમમાં વિતાવ્યા હતા. આવા વિચારોમાં મારા દિવસો પસાર થઈ રહ્યા હતા. તે દિવસ પછી મારો નવમો મહિનો પૂરો થયો અને મને પેટમાં દુખાવો થવા લાગ્યો. મને ઝડપથી હોસ્પિટલ લઈ જવામાં આવી. હોસ્પિટલમાં ગયા પછી ખબર પડી કે પ્રસૂતિનો સમય આવી ગયો છે. થોડો સમય રાહ જોયા બાદ મેં એક દીકરાને જન્મ આપ્યો. જ્યારે ડોક્ટરે બાળકને બતાવવાનો પ્રયાસ કર્યો તો મેં મોં ફેરવી લીધું. હું તે બાળકને જોવા ન માંગતી હતી કે જેના કારણે મારું આખું જીવન બરબાદ થઈ ગયું. જ્યારે રાજે જોયું કે હું બાળકને નફરત કરું છું તો તેણે ખૂબ જ પ્રેમથી બાળકને ખોળામાં લીધું અને તે બાળકની સંભાળ લેવાનું શરૂ કર્યું.
હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ થયા બાદ અમે ઘરે આવ્યા. રાજ મારી અને મારા બાળકની દિલથી સંભાળ રાખતો હતો. તેને આવી રીતે જોઈને મેં ભારે અષ્ટા સાથે પૂછ્યું, રાજ, તમે આટલા પ્રેમથી એક ગેરકાયદેસર બાળકને કેવી રીતે અપનાવો છો? અને તમને ખબર છે કે બાળક તમારું નથી? મારી વાત સાંભળી તે થોડીવાર ચૂપ રહ્યો અને પછી બોલવા લાગ્યો, શિવાની, હું તમને ખૂબ પ્રેમ કરું છું. તમે આ બાળકને જન્મ આપ્યો છે. મને જેટલો તમારી સાથે પ્રેમ છે તેટલો આની સાથે પણ છે. મારા પ્રત્યેના તેમના પ્રેમની અભિવ્યક્તિ સાંભળીને હું સ્તબ્ધ થઈ ગઈ. બાળકને જન્મ થવા મહિનો થવાનો હતો, પરંતુ હજુ સુધી મેં બાળકને ખોળામાં લીધું ન હતું. રાજ જ તેની ધ્યાન રાખતો. હું મારા રૂમમાં બંધ થઈ નસીબ પર આંસુ વહાવતી હતી. હું મારા રૂમમાં રડતી હતી. ત્યારે રાજ મારી પાસે આવ્યો અને મારી સાથે વાત કરવા લાગ્યો. કહ્યું, શિવાનીજી, હું તમારું આ દુઃખ જોઈ શકતો નથી. શું તમે જાણવા માંગો છો કે આ કોનું બાળક છે? એમના મોઢેથી આ સાંભળીને મેં આશ્ચર્યથી કહ્યું, હું જાણવા માંગુ છું. મને જલ્દી કહો. રાજ બોલ્યો, હું તમને બધું કહીશ, પણ આ માટે તમારે મને એક વચન આપવું પડશે. મેં કહ્યું, શું વચન? તેને કહ્યું, આ સત્ય જાણ્યા પછી તમે આ વાત તમારા હૃદયમાં દફનાવી દેજો અને કોઈને કહેશો નહીં. જો કોઈને ખબર પડે આ કોનું બાળક છે, તો આપણા બાળકના ભવિષ્ય પર ખૂબ જ ખરાબ અસર થશે. અને આમાં આ નિર્દોષનો શું વાંક છે? મારે કોઈ પણ સંજોગોમાં સત્ય જાણવું હતું. તેથી મેં રાજને વચન આપ્યું કે ઠીક છે, હું તમે કહેશો તેમ કરીશ. રાજના મોઢે સત્ય જાણ્યા પછી મારા પગ નીચેથી જમીન સરકી ગઈ. આ બાળકના પિતા એ વ્યક્તિ હતા જેના પર હું મારા કરતાં વધારે વિશ્વાસ કરતી હતી. મારા બાળકના પિતા પ્રમોદ કાકા હતા અને મારા પિતાની મિલકત હડપ કરવા માટે પ્રમોદ કાકાએ મારી સાથે આ બધું કર્યું હતું. પ્રમોદ કાકા શરૂઆતથી જ મારા પિતાને મારા વતી કાન ભરતા હતા, એટલે મારા પિતાને મારા પર વિશ્વાસ ન હતો. રાજે જણાવ્યું કે જ્યારે તે ઘરે આવ્યો ત્યારે રાજ સિવાય કોઈ નહોતું. કદાચ એ દિવસે મને માથામાં સખત દુખાવો થતો હતો. મેં રાજને ચા બનાવવા કહ્યું. ત્યારે અચાનક પ્રમોદ આવ્યો અને રાજને પૂછવા લાગ્યો કે ચા કોની માટે બનાવશ? જ્યારે તેને ખબર પડી કે રાજ મારા માટે ચા બનાવતો હતો, ત્યારે તેણે રાજને કોઈક અગત્યના કામથી કોઈ બહાને બહાર મોકલ્યો અને કહ્યું, તું જા, હું શિવાનીને ચા પીવડાવીશ. જ્યારે આવ્યું કે એક દિવસ પ્રમોદ મારા માટે ચા લાવ્યો હતો. મને ખબર નહોતી કે મારા પિતા મને આ વાત કહી તો મને યાદ સમાન હોવા છતાં મારી સાથે આવું કરશે.
મેં ખચકાટ વગર તેના હાથમાંથી ચા લીધી અને ચા પીધી. મને ઊંઘ આવતી હતી પણ ઊંઘ આવતી નહોતી. ઉલટાનું હું બેહોશ થઈ ગઈ. રાજ કહ્યું કે ત્યારે તેને કંઈક થવાની શંકા હતી. તેથી જ હું કામ પતાવીને વહેલો ઘરે આવ્યો અને ત્યાં સુધીમાં પ્રમોદ કામ પતાવીને તમારો રૂમ છોડીને શર્ટના બટન બંધ કરીને પોતાના ઘરે ચાલ્યો ગયો. પછી મેં પ્રમોદ અને તમારા પિતાની વાત પર ધ્યાન આપવાનું શરૂ કર્યું. તે જ તમારા પિતાને તમારી વિશે કાન ભરતો હતો. હું તમને અને તમારા પિતાને બધી વાત કહી શકત, પણ મને ખબર હતી કે નોકરની વાત પર કોણ વિશ્વાસ કરશે. અને જ્યારે તમારા પિતા તમારી સાથે કડક વર્તન કરે ત્યારે મને બહુ ખરાબ લાગ્યું. શિવાનીજી, હું ભલે તમારા ઘરનો નોકર કે ડ્રાઈવર હતો, પણ તમારી સાથે આવું બનતું જોઈને મારું દિલ દુઃખમાં આવી જતું. એમ કહો કે તમારી તકલીફ જોઈને હું તમારા પ્રેમમાં પડી ગયો અને જ્યારે તમારા પપ્પાએ મને કહ્યું કે તું શિવની સાથે લગ્ન કરીશ, ત્યારે હું રાજી થઈ ગયો. કારણ કે મને પૂરો વિશ્વાસ હતો કે તમને અપનાવી લેવાની સાથે હું તમારા બાળકને પણ અપનાવી લઈશ. કારણ કે હું તમને મારા દિલથી ચાહું છું અને આ નિર્દોષનો શું વાંક છે જેને સજા મળે? એટલે હું પણ આ બધી વાતો કહેતો હતો. ત્યારે ગાઢ નિંદ્રામાં સૂતેલા મારા પુત્રએ આંખ ખોલી અને રડવા લાગ્યો. રાજ જબરદસ્તી બાળકને મારા ખોળામાં બેસાડ્યો અને મારું હૃદય મમતા સાથે તડપ્યું અને મેં તેને ગળે લગાવી રડવા લાગી. મેં કહ્યું, રાજ, મેં તમને વચન આપ્યું હતું કે હું આ વાત કોઈને નહીં કહીશ. તે જ રીતે તમે મને વચન આપો કે તમે આ બધું મારા પપ્પાને કહેશો, જેથી તેમને પણ ખબર પડે કે જેણે તેમની દીકરી સાથે અન્યાય કર્યો તે કોણ છે. તે મારા પર શંકા કરે છે, પણ તેની દીકરી ખોટી નથી, પણ તેનો સૌથી નજીકનો મિત્ર ખોટો છે, જેના પર તે પોતાના કરતાં વધારે વિશ્વાસ કરે છે. રાજ બોલ્યો, પણ તમારા પપ્પાએ આ વાત કોઈને કહી તો? એટલે મેં રાજને કહ્યું, પપ્પા આ વાત કોઈને નહીં કહે. હું પિતાજીને સમજાવીશ, મારા માટે નહીં પણ મારા બાળક માટે. હું તેમને એટલું જ કહેવા માંગુ છું કે તેઓ પણ સત્ય જાણે. રાજે એ જ વખતે પપ્પાને ફોન કર્યો અને તેને બોલાવી સમગ્ર સત્ય કહ્યું. જ્યારે પિતાને આ વાતની જાણ થઈ ત્યારે તેઓ મારી સામે હાથ જોડીને રડવા લાગ્યા અને કહ્યું, મને માફ કરજે શિવાની, મેં મારી દીકરી પર ભરોસો ન કરીને ખોટું કર્યું. જો આ બાળકની વાત ન હોત તો હું પ્રમોદને અત્યારે જ જેલમાં મોકલી દીધો હોત. તે જ દિવસે તે મને અને રાજને પોતાની સાથે લઈ ગયા. પ્રમોદ સાથેના તમામ સંબંધો તોડી નાખ્યા અને મેં અને રાજે વચન લીધું કે અમે અમારા બાળકોની વાત બીજા કરતાં વધુ સાંભળીશું, કારણ કે મારા પિતાએ જે કર્યું તે બીજા માતાપિતા તેમના બાળકો સાથે ન કરે. કારણ કે જો મારા પિતાએ મારા પર ભરોસો રાખ્યો હોત તો આજે મારે આ બધું સહન ન કરવું પડત. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરજો મિત્રો. ધન્યવાદ.